વારંવાર તરસ લાગવી, મોંમાં છાલા થવા, પિમ્પલ કે ફોડા નીકળવા, એસિડિટી અને ગેસની સમસ્યા, માથાનો દુખાવો, શરીરમાં થાક અને ચીડચીડુંપણું, આ બધું ગરમ તાસીરના લક્ષણો છે. જો સમયસર તેનું ધ્યાન ન રાખવામાં આવે તો આ નાની સમસ્યાઓ આગળ જઈને મોટા રોગોમાં પણ બદલાઈ શકે છે. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Gujju Health Tips પર. શરીરની ગરમી વધવાની ઘણી કારણો હોઈ શકે છે. વધુ મસાલેદાર અને તેલિયું ખોરાક, ઓછી ઊંઘ, વધુ તાણ અને પૂરતું પાણી ન પીવું, દારૂ, તમાકુ કે વધારે કેફીનનું સેવન પણ શરીરની અંદરની ગરમી વધારવામાં મોટું કારણ બને છે. આથી શરીરનું સંતુલન બગડે છે. ગરમ તાસીરના મુખ્ય લક્ષણો છે: મોંમાં છાલા, વારંવાર તરસ લાગવી, ત્વચા પર ખીલ કે ફોડા થવા, આંખોમાં બળતર કે લાલાશ, વધારે ઘમો આવવો, પેટમાં એસિડિટી અને ગેસ. આ બધું ગરમીનું સ્પષ્ટ સંકેત છે. હવે જોઈએ ઘરેલું ઉપાય. સવારે ખાલી પેટે એક ગ્લાસ ઠંડુ પાણી પીવું. આથી શરીરની અંદર ઠંડક જળવાય છે. દહીં અને છાશ નિયમિત લો. તેમાં રહેલા પ્રોબાયોટિક્સ ગરમી ઓછી કરે છે અને પેટને હળવું રાખે છે. તરબૂચ, કાકડી અને પાણીવાળા ફળો વધારે ખાવો. આ ફળો શરીરને હાઇડ્રેટ રાખે છે અને ઠંડક પૂરી પાડે છે. તુલસી અને પુદીનાનું પાણી પીવાથી ગરમી ઓછી થાય છે અને તાજગી મળે છે. આ આયુર્વેદિક ઉપાય ખૂબ અસરકારક છે. ગુલકંદ ખાવાથી પણ શરીરની અંદર ઠંડક મળે છે. આ મોંમાં છાલા અને એસિડિટી દૂર કરવામાં મદદરૂપ છે. બાળકો માટે પણ આ સલામત છે. ડાયટમાં ધ્યાન આપો. લીલા શાકભાજી, સલાડ અને ફળો ઉમેરો. મસાલેદાર ખાવાનું ઓછું કરો. તેલિયું અને તળેલું ખાવાનું ગરમી વધારે છે. એથી શક્ય હોય તેટલું ટાળો અને હળવું ભોજન કરો. વધુ પાણી પીતા રહો. નારિયેળનું પાણી અને લીંબુ શરબત શરીરને ઠંડક આપે છે. ચા, કોફી, દારૂ અને તમાકુથી દૂર રહો. આ બધું શરીરની અંદરની ગરમી વધારવાનું મુખ્ય કારણ છે. લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરો. પૂરતી ઊંઘ લો અને તાણ ઘટાડો. યોગ, પ્રાણાયામ અને ધ્યાન કરો. દરરોજ કસરત કરો, પણ ઉનાળામાં ભારે કસરત ન કરો. લાઇટ એક્સરસાઇઝથી પણ લાભ મળે છે. કપાસના ઢીલા કપડાં પહેરો. આથી શરીર શ્વાસ લઈ શકે અને ગરમી ઓછું અનુભવાય છે. ગરમ તાસીર ધરાવતા લોકો માટે ખટ્ટા અને તીખા ખોરાક ટાળવા ખાસ જરૂરી છે. તેથી શરીરનું સંતુલન જળવાય. પાણી વધુ પીવો, હળવું ખાવું અને મનને શાંત રાખવું. આ ત્રણ જ મંત્ર શરીરને ઠંડક આપે છે. આ જીવનશૈલીને અપનાવો. તો મિત્રો, ગરમ તાસીર એક સામાન્ય સમસ્યા છે, પણ યોગ્ય ઉપાય અપનાવી લેવાથી તેને સરળતાથી કાબૂમાં રાખી શકાય છે.
આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સ્વસ્થ રહો, ખુશ રહો.